ઓફિસમાં મલ્ટિપલ ટાસ્કિંગ વર્ક ચાલે છે જેમ કે આઈટી એજ્યુકેશન પોલિટિકલ એન્ડ મહારાષ્ટ્રમાં કોઈ પણ રાષ્ટ્ર નિર્માણ માટે જ્યારે આપણે ભાગીદાર બનતા હોય ત્યારે આપણી જે આવડત હોય આવડતને જો આપણને એન્હાન્સ કરવાનો ચાન્સ મળતો હોય તો એ આવડતના એન્હાન્સમેન્ટ માટે મહારાષ્ટ્રની એક જવાબદારી રૂપે મને કામ સોંપવામાં આવ્યું હતું જે હતું પોલિટિકલ એડવાઇઝર તરીકે જેમાં હર એક બુથ ઉપર બુથ મેટિંગ કરવું એટલે કે બુથ ઉપર એક કેપ્ટન જવાબદારી આપવી નેવું હજાર મહારાષ્ટ્રના અને હરેક બુથ ઉપર એક બુથ કેપ્ટન ની જવાબદારી સોંપીને હરેક બુથ કેપ્ટન ને હરેક મળવાની જવાબદારી સોંપવામાં આવી જેમાં ઘણી અંશે અમે સફળ રહ્યા લાડલી બહેનાઓ જેવી યોજનાઓ કે જે લાડલી બહેનાઓ જેવી યોજનાઓને લાભાર્થીઓ સુધી પહોંચવાની રણનીતિ ઘડી એ રણનીતિના કારગર પરિણામ અમારી પાસે સમક્ષ અમારી સમક્ષ આવ્યા તો આ બધાનો સરવાળો કરીને ભવ્ય જીત મળી છે અને જેમાં દેવેન્દ્ર ફડણવીસજી ખુદ એમના શબ્દોમાં કે છે કે આ માઇક્રો થી જે બન્યું અને જે રિપ્લાય એમને મળ્યા એથી જે ક્રેડિબિલિટી ઓફ વર્ક કાર્યકર્તાનું હોય એ પણ આપણે એને સરાહના કરી શક્યા હતા

એ વિધાયક ના કોન્ટેકમાં હોતા નથી તો આવનારા પાંચ વર્ષ માટે અમે એક આખું ઇલેક્શન સ્ટ્રેટેજી પ્લાનિંગ ના ભાગરૂપે દેવેન્દ્રજી ની અધ્યક્ષતામાં મહારાષ્ટ્રમાં સૌ પ્રથમ આ પ્રયોગ કરવા જઈ રહ્યા છે જેની મહત્વની જવાબદારી મારા સ્વરૂપ છે જેમાં અમારો રોલ છે અમે હર એક વોટરને વિધાયક સુધી પહોંચાડવા માટે એક ટીમ બનાવવાના છીએ માની લો કે નેવું હજાર બુથ આખા મહારાષ્ટ્રના છે એક વિધાનસભાની અંદર ત્રણસો જેટલા બુથ છે તો ત્રણસો ત્રણસો બુથ ઉપર અમે બુથ કેપ્ટન ની નિયુક્તિ કરશું અને બુથ કેપ્ટન ની નિયુક્તિ બાદ જે એરિયાનું કામ થાય છે એ એરિયાનું કામ વોટર સુધી પહોંચાડવું આજે માની લ્યો કે વોટરનો નો બર્થડે છે એક વિધાનસભામાં લાખ વોટર છે તો લાખ બર્થડે છે સોશિયલ કનેક્ટ દ્વારા એમના સુધી પહોંચાડવા વિધાયકે કરેલા કામ ઈ એરિયા સુધી પહોંચાડવા પ્રશ્ન છે વોટરોના તો ઈ વિધાયક સુધી લાવવા અને એનું નિરાકરણ કરી એનું સોલ્યુશન કરવું આના જેવા ઘણા બધા મુદ્દાઓ ઉપર અમે આખો પ્લાનિંગ કર્યો છે કે જે પ્લાનિંગ

કેમ કે તમે વોટર ને ક્રેડિબિલિટી પણ આપો છો વોટર ને ટ્રાન્સપરન્સી પણ આપો છો તો આ વસ્તુ ગુજરાત માં પણ થવી જોઈએ કે જેમાં દરેક વોટર સુધી દરેક વિધાયક લાઈવ કનેક્ટેડ રહે આ કોઈ પોલિટિકલ પોઈન્ટ છે જ નહીં આ કોઈ એવું વિધાયક ને વોટર સાથે રાખવાનો વાત છે જ નહીં આ એક ડેવલપમેન્ટ નો સિનારિયો છે જે કાલ સવારે 5 વર્ષ સુધી કયા વિધાયકે કેટલું કામ કર્યું છે એ વોટર સુધી પહોંચાડવાની આ પ્લાનિંગ છે જેમાં ઘણા બધા છે પોતાના વ્યૂઝ આપ્યા અને એમ પણ કીધું છે કે અમારા ગાઈડન્સમાં એટલે કે એમનું પણ આપણે ગાઈડન્સ લેવાના છીએ એમના પણ નિર્ણયો લેવાના છીએ અને આ પ્રોડક્ટને ખૂબ સારી રીતે આગળ વધારી શકીએ એવા પ્લાનિંગ અમે કરવાના છીએ બસ એના ભાગરૂપે જ આ પ્લાનિંગ હતું કાલનું